દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરતમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન અને ભરૂચ જિલ્લામાં થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં નાસતા ફરતા એક ઘરફોડિયા રીઢા ગુનેગારને પકડી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરતમાં ભેસ્તાન પોલીસ સ્ટેશન તેમજ ભરૂચ શહેરમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આંતરરાજ્ય રીઢા ઘરફોડિયાને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાંચ. સુરત શહેરમાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ નાઓએ આપેલ સૂચનાના અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ નાઓની સૂચના અને માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર નાઓની આગેવાની હેઠળ ખૂન, ખૂનની કોશિશ તથા ધાડ લૂંટ તથા ચેન સ્નેચિંગ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસો સાથે સુરત શહેર ભેસ્તાન પોલીસ સ્ટેશન કલમ ત્રણસો પાંચ, ત્રણસો એકત્રીસ મુજબના ગુનામાં કામે ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સના આધારે વર્કઆઉટ કરી રહેલ હતા. દરમિયાન સદર ગુનાના કામોનો આરોપી હાલમાં મહારાષ્ટ્રના કલ્યાણ રેલવે સ્ટેશન પાસે હાજર હોવાનું જણાતા અત્રે ડીસીબી પોલીસ સ્ટેશનની police team Maharashtra Mumbai Kalyan railway station ખાતે તપાસમાં ગયેલ. કલ્યાણ રેલવે સ્ટેશન પાસે વર્કઆઉટ કરી આરોપી રાજા રમેશ રાજભર, ઉંમર વર્ષ બાવીસ, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહે રૂમ નંબર બાર, ભવાની ચાલ, સ્મશાન ભૂમિની બાજુ, પિંકરવાડા, મીરા ભયંદર રોડ, ઈસ્ટ મુંબઈવાળાને કલ્યાણ રેલવે સ્ટેશન પાસેથી ડિટેન કરી લાવી મજકૂર આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે એકાદ મહિના પહેલાં તે પોતે તેના નાના ભાઈ વિશાલ રમેશ રાજભર, આકાશ સુશીલ મંડલ, રાહુલ ઉર્ફે ભૈયો રાજભર તથા મુસ્તાક શેખે પાંચ જણા મારુતિ અલ્ટો ગાડી number M H zero two A L two five double eight લઈ મુંબઈથી ગુજરાત સુરતના ભેસ્તાન વિસ્તારમાં સવારે દસેક વાગે આવી ગયેલ. ભેસ્તાન પાંડેસરા મેઇન રોડ ઉપર સફારી કોમ્પ્લેક્સ પાસે આવી વોચ કરી વિશાલ તથા આકાશ બે જણા ચોરી કરવાના સાધનોની બેગ લઈ સફારી કોમ્પ્લેક્સની ઉપર ગયેલા હતા અને આશરે અડધો કલાકમાં વિશાલ તથા આકાશ બંને જણા સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા ચાલીસથી પચાસ હજારની ચોરી કરી નીચે આવી ગયેલા. ત્યાર પછી તેઓ બધા અલ્ટો ગાડી લઈ સુરતથી ભરૂચ રેલવે સ્ટેશન પાસે સાંજના આશરે છ એક વાગે પહોંચેલા. ભરૂચ રેલવે સ્ટેશન પાસે એક હોટેલમાં બે રૂમ ભાડેથી કરી રોકાયેલા. રાત્રિ રોકાણ કરી બીજા દિવસે સવારે અલ્ટો ગાડી લઈ ભરૂચ વિસ્તારના સમન્વય એપાર્ટમેન્ટ નીચે વોચ કરી વિશાલ તથા આકાશ બે જણા ચોરી કરવા સાધનો લઈ એપાર્ટમેન્ટમાં ચોરી કરવા ગયેલા અને અડધો કલાક પછી વિશાલ તથા આકાશ બે જણા રોકડા રૂપિયા દોઢેક લાખની ચોરી કરી આવી ગયેલાની કબૂલાત કરેલ હોય મજકૂર આરોપીની કાયદેસરની કાર્યવાહી કરી સુરત શહેર ભેસ્તાન પોલીસ સ્ટેશન તથા ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.